ઘરે ઊંધું કરો. હા, બસ એમ. રેડી.
મિત્રો, આ છે આપણો કમ્પ્લીટ અડદિયા પાક બનીને તૈયાર. હેલો મિત્રો, સ્વાગત છે મારી ચેનલ Varal Rasoiમાં આજે ફરીથી એક નવી રેસીપીના વીડિયો સાથે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ એકદમ ઓરિજિનલ રીતથી અડદિયા પાક બનાવવાનો છે. તો રેસીપીનો વીડિયો અંત સુધી જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઈક કરી દો. અને અહીંયા જો પડખે કામ ચાલુ થઈ ગયું છે જો. તો હવે આપણે અડદિયો બનાવવા માટે સૌથી પહેલા આપણે 4 કિલો અડદનો લોટ લીધો છે. આપણે અડદની દાળ લઈને દળાવી છે. 4 કિલો અડદની દાળ લીધી હતી, એ દળાઈ નાખી છે. તો આપણે સૌથી પહેલા આપણે આમાં આ લોટ નાખી દઈશું 4 કિલો. તો મિત્રો, આપણે 4 કિલો અડદનો લોટ લીધો છે. તો હવે એમાં આપણે દાબો નાખવાનો છે. તો એમાં આપણે નાખશું 750 ગ્રામ દેશી ઘી. ગરમ કરી નાખ્યું છે ઘીને. તો આપણે આ ઘી પહેલા નાખી દઈએ. ઘી નાખી દીધું છે અને હવે નાખશું આપણે આમાં દૂધ. તો દૂધ આપણે લીધું છે 1.5 લીટર અમૂલ ગોલ્ડ. તો સાથે દૂધ નાખી દઈએ. આટલું મિક્સ કરી લઈશું, પછી જેમ જોશે એમ જોતું પૂરતું દૂધ નાખશું. આપણે મિક્સ કરી લઈશું. મિત્રો, આ રેસીપી એકદમ ઓથેન્ટિક જે જૂની રીતથી બને છે એ રીતે જ બનવાની છે. તો વીડિયો આખો જોજો, જો તમારે ખાસો અડદિયા પાક ઘરે બનાવીને ખાવો હોય ને તો. તો મિત્રો, આપણે આની અંદર અડધો લીટર દૂધ નાખ્યું છે અને હજી અડધો લીટર દૂધ નાખી દઈશું. તો આપણે આ બીજું અડધો લીટર દૂધની ઠેલી ઠેલવી દઈશું. આપણે ટોટલ 1 લીટર દૂધ નાખી દીધું છે અને હવે આપણે આ મિક્સ કરી લઈએ બધું એક સરખું. તો જુઓ મિત્રો, આપણે ધાબો દઈ દીધો છે અને આ રીતે આપણે લોટને છૂટો પાડી લીધો છે. અને હવે આપણે આને એક કડાઈમાં કાઢી લઈશું. આ કડાઈમાં નાખી દઈશું આ બધું.
દરબાર તમે આવશો ને મેં કીધું ભાઈ મારે આવવાનો વાંધો નતો, મારે મમ્મી પ્રોગ્રામ છે, ત્યાં સામાન નાખે.
હું તો આજે આખો દિવસ તેરા ત્યાં ઈ રસ્તો મળ્યો.
તો હવે આપણે જે ધાબો દીધેલો લોટ છે એને આપણે આ સાવણીથી સાળી નાખશું.
એને બે
તો પેલા આપણે સાવણીમાં નાખીશું
એક જ દિવસ વાંકવાનું છે. હું આમ કીધું.
અને આ રીતે હવે આપણે આને સાળી લઈશું. તો જો મિત્રો, આપણે આ રીતે લોટ જે ધાબો દીધો હતો એ સાળી લીધો છે. તો હવે આપણે અડદિયો બનાવવા માટે સૌથી પહેલા તવો મૂકીને ઘી નાખીને ઘી ગરમ કરીશું, પછી પ્રોસેસ જે આવતી છે એ બતાવું તમને. તો હવે આપણે ગેસ જગી લઈ અને હવે મૂકશું આ તાવડો. અને હવે આપણે નાખવાનું છે આમાં ઘી, પ્યોર દેશી ઘી છે આ. મિત્રો, આપણે ટોટલ 4 કિલો ઘી લીધું હતું, એમાંથી આપણે 0.75 કિલો ઘી દાબો નાખ્યો એમાં નાખ્યું હતું અને 3.25 કિલો ઘી આપણે આમાં નાખશું. અને મિત્રો, આપણે ઠેલીમાં ઘી લાવ્યા છીએ એવું ન માનતા કે આ ડુપ્લિકેટ કે એવું ઘી છે, પણ આપણે ઓરિજિનલ ઘી ઘર ઘરાવર લાવ્યા છીએ પ્યોર. ટોટલ આપણે 4 કિલો ઘી આમાં વાપરવાનું છે. આ કિલો કિલોના પેકિંગ છે. આવી ગયું ચોથું ઝબલું, એટલે આપણું ટોટલ 4 કિલો ઘી થઈ ગયું છે. પણ આ આપણે અત્યારે અડધું નાખશું અને અડધું પછી નાખશું.
1500 રૂપિયા મીટર આવે છે.
ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સૌથી પહેલા ગુંદર તળવાનો છે અને ગુંદર આપણે લીધો છે 400 ગ્રામ. તો પેલા આપણે ગુંદર તળી નાખશું.
આજે કોઈ આવી શકશે. કઈ કઈ જગ્યાએ?
તો જો મિત્રો, આવો ગુંદર તળવાનો છે. આ તળાઈ ગયો છે, તો હવે કાઢી લઈશું. બહુ લાલ નથી કરવાનો. તો હવે આપણે બાકી રહ્યો એ ગુંદર તળી નાખશું.
આપણે ટોટલ 400 ગ્રામ ગુંદર લીધો છે, એ બે ભાગમાં તળી નાખ્યો છે. જો તમે, આ તળાઈ ગયો છે. આ રીતે તળવાનો છે, બહુ લાલ નથી કરવાનો. તો હવે આ પણ કાઢી નાખીશું આપણે. તો મિત્રો, આપણો ગુંદર તળાઈ ગયો છે અને આપણે જે એટલું ઘી બાકી રાખ્યું હતું ને એ હવે નાખી દઈશું આપણે એની અંદર.
તો મિત્રો, હવે આપણે જે ધાબો દીધેલો લોટ સાળીને રાખ્યો છે ને એ શેકવાનો છે. તો હવે શેકી નાખીએ.
હવે નાખો, આવજો આવજો, અંદર આવજો આવજો, નાખો એક હારે, ઊંધું કરો. હા બસ એમ રેડી. તો જો મિત્રો, આપણે લોટ નાખી દીધો છે 4 કિલો, જે આપણે દાબો નાખી સાળી નાખ્યો તો એ. તો આપણે 15 મિનિટ થશે આ લોટને તળાતા. આપણે ગોલ્ડન બ્રાઉન થઈ જાય ને ત્યાં સુધી લોટને ઘીમાં તળશું અને પછી આપણે બીજી વસ્તુ જે કાંઈ પ્રોસેસ આવતી છે હું તમને આગળ બતાવીશ. તો વિડીયો અંત સુધી જોજો, એકદમ પરફેક્ટ રેસીપી છે.
તો મિત્રો, આપણે 4 કિલો લોટ લીધો છે અને આનો ટોટલ 11.5 થી 12 કિલો અડદિયો બનશે. અને જો તમારે ઘરે બનાવવો હોય તો આ માપ પ્રમાણે બનાવજો. આમાં બધું માપ તમને હું પાકું કહીને જ બનાવવાનો છું. તમને જે આગળ કીધું છે કે આપણે 4 કિલો લોટ લીધો છે, 4 કિલો ઘી લીધું છે, પછી જે આગળ વસ્તુ નાખતો હોય છે એનું હું તમને માપ કહેતો જઈશ. તો હવે જુઓ, લોટ શેકાવાની તૈયારીમાં છે. ઘી છૂટું પડી ગયું છે અને 60% બ્રાઉન થઈ ગયો છે, એટલે 5 થી 7 મિનિટમાં પરફેક્ટ લોટ શેકાઈ જશે. જુઓ તમે, ઘી છૂટું પડી ગયું છે લોટમાંથી ધીમે ધીમે. આપણે એની અંદર આ કાજુ બદામ જે લીધા છે એ નાખવાના છે. આપણે કાજુ બદામ લીધા છે બે 500 500, પણ એમાંથી આપણે બદામ 250 અલગ કાઢીને સોલી લીધી છે અને બાકીની આ છે. તો હવે આપણે આમાં એડ કરી દઈશું. આપણે ટોટલ 1 કિલો કાજુ બદામ લીધા, એમાં 500 ગ્રામ કાજુ હતા અને 500 ગ્રામ બદામ હતી. નાખી દીધી. તો જુઓ તમે, આપણો લોટ 100% શેકાઈ ગયો છે. હવે તો એની અંદર આપણે હવે નાખી દઈએ ગુંદર. ધીમો છે, હાવ હાવ ધીમો છે. આપણે એટલો ગુંદર ઉપર પાથરવા માટે રાખશું.
આમ તો જો મિત્રો, આપણો પરફેક્ટ લોટ શેકાઈ ગયો છે. આની અંદર આપણે કાજુ બદામ નાખી દીધા છે, તળેલો ગુંદર નાખી દીધો છે અને પરફેક્ટ બની ગયું છે. તો હવે આપણે આ તાવડો નીચે ઉતારી લઈશું અને પછી આપણે સાહણી બનાવવાની છે અને પછી જે કઈ વસ્તુ બીજી નાખવાની આવે હું તમને બતાવીશ. આમાં જોઈ શકો છો, લોટ શેકાઈ ગયો છે એકદમ પરફેક્ટ. તો હવે આ તાવડો નીચે ઉતારી લઈશું. હાલો, ઉતારો નીચે. હાલો, આપણે તાવડો નીચે ઉતારી લીધો છે, પણ 5 મિનિટ આપણે તો હલાવતા રહીશું, કારણ કે ઘી ગરમ હોય છે એટલે વરાળ બહાર કાઢવી પડે, નકર લોટ પાછો શેકાઈ ગયો છે પરફેક્ટ, વધારે બળી ન જાય એટલા માટે. તો સાહણી બનાવવા માટે આપણે 3 કિલો મોરસ લીધી છે. તો હવે સાહણી બનાવશું. ચૂલો ગેસ જગવી નાખ્યો છે, આ કડાઈ મૂકી દઈએ આપણે. સૌથી પહેલા આપણે નાખીએ થોડુંક પાણી.
ખાંડ ડૂબે એટલું પાણી રાખવાનું.
પાણી આપણે થોડુંક જ લેવાનું છે, માત્ર ખાંડ ઓગળી જાય ને એટલું. આમાં આપણે લીધી છે 3 કિલો મોરસ. તો આપણે માપ પ્રમાણે જોઈએ ને તો આમાં 2 કિલો ને 800 ગ્રામ મોરસ આવશે. તો આપણે આમાં થોડીક મોરસ વધારશું. પાણી થોડુંક હજી નાખશું, ડૂબી જાય એટલું. હવે આપણે મિક્સ કરી લઈએ. ભાઈ ગીત બંધ કરી દે. તો જો મિત્રો, આપણી મોરસ ઓગળી ગઈ છે અને ઉભરો આવવાની તૈયારીમાં છે અને આપણે આ 2 તારની સાહણી બનાવવાની છે. તો હું તમને કહું એવી સાહણી બનાવવાની છે. હજી આપણે 2 મિનિટ સાહણી પાકવા દઈશું એટલે પરફેક્ટ સાહણી આવી જશે. જો મિત્રો, આપણી ઉફાળો આવી ગયો છે અને સાહણી પણ આવી ગઈ છે. જોવો તમે આ ટીપુ લંબાઈ ને, જોવો તમે આ ટીપુ જે લંબાય એટલે માની લેવાનું સાહણી આવી ગઈ છે 2 તારની. જો આ ટીપુ લાંબુ થાય ને એટલે આપણી સાહણી પરફેક્ટ આવી ગઈ છે. હવે આપણે ઉતારી લઈએ ચાહણી. અને જો આપણે જે અડદિયો લોટ શેક્યો છે એ પણ ઠારી લીધો છે અને ઠારીને પછી આપણે હવે આમાં સાહણી એડ કરીશું.
હલાવો, મિક્સ કરતું રહેવાનું છે. તો મિત્રો જો આપણે આમાં એલસી ખાંડી લીધી છે, 10 ગ્રામ એલસી લીધી ખાંડી લીધી હતી અને આપણે ખાંડવામાં હારે મોરસ નાખી હતી એટલે વધારે પાવડર લાગશે, પણ આપણે 10 ગ્રામ એલસી લીધી એનો પાવડર આપણે નાખી દઈશું આમાં. આમાં લીધી છે આપણે હુંઠનો પાવડર. આ તમારે નાખવો હોય તો નાખી શકો છો અને ન નાખવો હોય તો છોડી પણ શકો છો. આપણે 10 ગ્રામ નાખ્યો છે હુંઠનો પાવડર. આ લીધું છે આપણે ટોપરું 250 ગ્રામ. તો આપણે અત્યારે આમાં અડધું ટોપરું ઉમેરશું અને અડધું આપણે સોકીમાં નાખતી વખતે ઉમેરશું. તો જુઓ મિત્રો, આપણો અડદિયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે, એકદમ જોરદાર. તો હવે આપણે આને સોકીમાં નાખશું.
લાલ કલર નું હતું ક્યાં ગયું?
પ્લાસ્ટિક હતું એક. તો મિત્રો આપણે બે સોકીમાં અડદિયા પાક ઢાળી દીધો છે. તો હવે આપણે આ ગુંદર ઉપર નાખશું. હવે આપણે આ જે બદામનો સોલ કરીને રાખ્યો છે ને એ ઉપર ભભરાઈ દઈશું બંને સોકી ઉપર.
હવે મને સીન લઈ લેવા દે પેલા. થંબનેલ બનાવવાનો છે આનો. તો જુઓ મિત્રો, આ છે આપણો કમ્પ્લીટ અડદિયા પાક બનીને તૈયાર. જો આપણે ઉપર બદામનો ભૂકો પણ પાથરી દીધો છે, ગુંદર તળેલો રાખ્યો તો એ પણ પાથરી દીધો છે. એકદમ જોરદાર બીનો છે. તો મિત્રો, આપણો અડદિયો બનીને કમ્પ્લીટ છે, એકદમ જોરદાર બન્યો છે. માપ સાથે તમને પરફેક્ટ રેસીપી આપી છે. આ રીતે તો જો તમે ઘરે બનાવશો ને તો એકદમ પરફેક્ટ બનશે અને જોરદાર બનશે. તો તમે પણ ઘરે જરૂર બનાવો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો. ચેનલ ઉપર પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ બીજી રેસીપીના વિડીયો સાથે. ધન્યવાદ.
બધા બહુ નાખ્યા.
મને સીન લઈ લેવા દે પેલા. થંબનેલ બનાવવાનો છે આનો. તો જુઓ મિત્રો, આ છે આપણો કમ્પ્લીટ અડદિયા પાક બનીને તૈયાર. જો આપણે ઉપર બદામનો ભૂકો પણ પાથરી દીધો છે, ગુંદર તળેલો રાખ્યો તો એ પણ પાથરી દીધો છે. એકદમ જોરદાર બીનો છે. તો મિત્રો, આપણો અડદિયો બનીને કમ્પ્લીટ છે, એકદમ જોરદાર બન્યો છે. માપ સાથે તમને પરફેક્ટ રેસીપી આપી છે. આ રીતે તો જો તમે ઘરે બનાવશો ને તો એકદમ પરફેક્ટ બનશે અને જોરદાર બનશે. તો તમે પણ ઘરે જરૂર બનાવો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દો. ચેનલ ઉપર પહેલી વાર વિડીયો જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ બીજી રેસીપીના વિડીયો સાથે. ધન્યવાદ.
બધા બહુ નાખ્યા.